બનાવની વિગત અનુસાર અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે નરનારાયણ સોસાયટીઓમાં રહેતા અને મૂળ બિહારના ચિંપુકુમાર ઉપેન્દ્ર તાંતીને ત્યાં છેલ્લા 3 મહિનાથી મામાનો 17 વર્ષીય દીકરો સુનિલ તાંતી રહેવા આવ્યો હતો. ગત સાંજે ચિંપુકુમાર પોતાની સીકે પટેલ કોમ્પ્લેક્સ ખાતે આવેલ ટેલરની દુકાન ઉપર હતો. તે સમયે તેમની ગાડી લઈ સુનિલ તાંતી ઘરે જમવા માટે નીકળ્યો હતો. દરમિયાન અંદાડા વાંગી રોડ ઉપર હરિકૃપા સોસાયટી તેમજ અશોક વાટિકા સોસાયટી પાસે હાઈવે ઉપરથી પૂરપાટ આવતા ટ્રક ચાલકે અડફેટે લેતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા, જ્યાં ટ્રક ચાલક નશામાં જોવા મળતા લોકોમાં રોષ ફેલાયો હતો. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે તેમજ 108ને જાણ કરતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી, જ્યાં 108ની ટીમ દ્વારા સુનિલ તાંતીને મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે ટ્રક ચાલક વિરુદ્ધ ચિંપુકુમાર ઉપેન્દ્ર તાંતીએ ફરિયાદ આપતા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.